ગુજરાત રાજ્યના નાગરિકો માટે એક મહત્વના સમાચાર આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટે દ્વિચક્રીય વાહનો પર હેલ્મેટ પહેરવા મુદ્દે મહત્વનો આદેશ આપ્યો છે, જેમાં દ્વિચક્રી વાહનો માટે હેલ્મેટની ફરજિયાત અમલવારી માટે આદેશ કરાયો છે. આ ઉપરાંત પાછળ બેસનારા માટે પણ હવે હેલ્મેટ ફરજિયાત રહેશે. ફરજિયાત હેલ્મેટના અમલીકરણ માટે હાઈકોર્ટે પંદર દિવસનો સમય આપ્યો છે.
આ સાત મહિનામાં, એટલે એક જનવરીથી એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી અમદાવાદ શહેરમાં two thirty four deaths road એક્સિડન્ટની થઈ છે, જે ગયા સાત મહિનામાં, આ સમય દરમિયાન સાત મહિનામાં ત્રણસો પંદર હતી. એટલે કે કુલ એટી વન ડેથ્સ, એક્યાસી જે ડેથ છે એ આ વર્ષે સાત મહિનામાં ઓછી થઈ છે, એટલે કે પચીસ ટકાનો જંગી ઘટાડો આ ગઈ શકાય. આમાં પછી સિરિયસ ઇન્જરી અને માઇનર ઇન્જરી તમામના જોઈએ તો કુલ નવસો ઇઠ્ઠોતેર જેઠે ટોટલના કુછ સિરિયસ ઇન્જરી છે, કોઈ માઇનર છે, કે આ વર્ષે નવસો ઇઠ્ઠોતેર છે, જે ગયા વર્ષે એક હજાર ચોસઠને ઈજાઓ પહોંચી હતી કે મૃત્યુ પામેલા હતા, એમાં નાઇન્ટી થ્રી ઓછી છે. હેલ્મેટ આ તમારે પોતાની સલામતી માટે છે, એને કોઈ એ કહીએ કે એના પોલીસને ફાયદો થાય એવું નહીં, એ તમને પોતાને ફાયદો છે, તમારે પરિવારને ફાયદો છે. કેટલા કેટલા કેસો મેં જોયા છે કે ખાલી હેલ્મેટથી જે માણસની જીવ બચી ગયો અને અત્યારે પણ આપણને ધન્યવાદ આપે છે કે સાહેબ, આપે એક વખત ફાઇન કર્યા, અમે હેલ્મેટ ખરીદ્યા એટલે આપણા જીવ બચી ગયા. એટલે હું તમામને અપીલ કરું છું કે જે ટ્રાફિકના નિયમો છે એ લોકોએ પાલન કરે.